કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ તાલીમનું આયોજન કરાયું હતું તથા સરહદી સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરાયું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં આયોજિત તાલીમમાં સરહદી વિસ્તારના બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. પોલીસ, મહેસૂલ, આરોગ્ય, વીજળી, ફાયર, નગરપાલિકા, એનસીસી વોલેન્ટિયર્સ તથા હોમગાર્ડની ટીમો તાલીમમાં જોડાઈ હતી, જેમાં સૌપ્રથમ હવાઈ હુમલા અંતર્ગત સાયરન વગાડવામાં આવી હતી, જેમાં નાગરિકો ઝડપથી સુરક્ષિત સ્થાન પર પહોંચ્યા હતા. આ હવાઈ હુમલામાં 8 જેટલા લોકો ઘાયલ થતા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે ખસેડાયા હતા. હવાઈ હુમલા સામે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો તથા રાહત અને બચાવ માટે જેસીબી દ્વારા કાટમાળને દૂર કરાયો હતો, જેમાં 2 લોકોને કાટમાળથી બહાર કઢાયા હતા, જે સારવાર દરમિયાન મૃત જાહેર કરાયા હતા. સુઈગામ તાલુકાના જલોયા ગામ ખાતે નાગરિકોને સ્થળાંતર કરવા માટેની તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં નાગરિકોને સ્થળાંતર સ્થળે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે વાવ અને સુઈગામ તાલુકાના કુલ 122 ગામો માટે તકેદારીના ભાગરૂપે આયોજિત તાલીમમાં ખૂબ જ ઓછા સમયમાં નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય તથા રાહત અને બચાવની કામગીરી કરી શકાય તે મુજબનું આયોજન કરાયું હતું. ઘાયલ નાગરિકોને ઝડપથી હોસ્પિટલ ખાતે પહોંચાડી શકાય તથા જરૂર પડે બ્લડની વ્યવસ્થા કરી શકાય તે મુજબનું આયોજન કરાયું હતું. આ સિવિલ ડિફેન્સ તાલીમ નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે કરવામાં આવી છે. યુદ્ધ સહિત કોઈ પણ કુદરતી ગંભીર આપત્તિ વ્યવસ્થાપન સમયે ઇજાગ્રસ્ત અને ફસાયેલા નાગરિકોને સુરક્ષિત સ્થળે ખસેડવા, પ્રાથમિક સારવાર ઉપલબ્ધ કરાવવી જેવી પ્રવૃત્તિઓ હાથ ધરાઈ હતી.
આજે ઓપરેશન શિલ્ડ અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ અને માવસરી પોલીસ સ્ટેશન ખાતેના કુલ 122 ગામડાઓમાં આજે આ ડ્રીલ યોજાનાર હતી. આજે ડ્રીલ હતી તેનો મુખ્ય ઉદ્દેશ્ય ઓપરેશન શિલ્ડ અંતર્ગત એ હતો કે આપણું જે સિવિલ ડિફેન્સ મિકેનિઝમ છે એની પ્રિપેરનેસ કરવી અને સાથે સાથે જે નેશનલ ડિઝાસ્ટર અને સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી જે છે એનું સંકલન કરી અને કોઈ પણ આપદાની સમય હોય કે જેની અંદર કોઈ પણ કુદરતી આપદા હોય કે કોઈ પણ માનવ સર્જિત આપદા હોય કે જે વોર જેવી સિચ્યુએશન, આવા સંજોગોમાં આપણું civil defence mechanism, police, BSF આ બધાને સાથે મળીને સિવિલ ડિફેન્સ મિકેનિઝમ કેવી રીતના વર્ક કરે છે, આપણે નાગરિકોને કેવી રીતના મહત્તમ નાગરિકોને ઓછામાં ઓછા સમયમાં ઇવેક્યુએટ કરી શકીએ છીએ. જે ઇન્જર્ડ નાગરિકો હોય, પૂરની હોનારત, અર્થક્વેકની હોનારત કે બીજી વોર સિચ્યુએશનમાં જો કોઈ નાગરિક ઇન્જર્ડ છે તો એને તાત્કાલિક હોસ્પિટલ સુધી કેવી રીતના પહોંચાડી શકાય છે. એ ઉપરાંત જે નાગરિકોને બ્લડ ડોનેશનની જરૂર હોય, બ્લડની જરૂર હોય, એ નાગરિકોને કેવી રીતના બ્લડ પહોંચાડી શકાય છે અને ખૂબ જ ઓછા સમયમાં દરેકે દરેક નાગરિકને સંદેશો પહોંચી જાય અને બ્લેકઆઉટનો મેસેજ પહોંચે અને દરેક નાગરિકો એનું પાલન કરે એ માટેની આજે આ એક્સરસાઇઝ હતી કે જેનું અમે આજ લોકોએ રિહર્સલ કરેલું છે. મહત્વના કઈ કઈ?
તમામ મહત્વના મુદ્દાઓ લેવામાં આવ્યા છે. જેવી રીતના સ્ટાર્ટ કરી તો નાગરિકોનું ઇવેક્યુએશન, ત્યારબાદ જે છે એ લોકોને શેલ્ટર મળી જાય, ત્યારબાદ જે નાગરિકો ઇન્જર્ડ થયા છે તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે, જો કોઈની ડેથ થઈ છે તો એના પ્રોપર પ્રમાણમાં એનો નિકાલ કરવામાં આવે, જેને બ્લડની જરૂર હોય એનજીઓની સાથે મળીને બ્લડ કરવામાં આવે અને એનાથી પણ આગળ વધીને જે નાગરિકો છે તેને જ વોરિયર બનાવવામાં આવે અને સિવિલ ડિફેન્સમાં એમને સમાવવામાં આવે અને તેમની મદદથી જે છે એ આખે આખો પ્રયાસ કરવામાં આવે કે એ લોકો બીએસએફ પોલીસની સાથે મળીને નાગરિકો વર્ક કરી શકે.
હા, શંકરભાઈ રવજી ઠાકોર, પહેલા ગામ જલોયા.
પહેલું ગામ, પહેલું ગામ.
અમારા ગામમાં પોલીસ, સરકારી અધિકારીઓ અમારે ખૂબ મદદ દઈ રહ્યા છે અને આ હુમલો થવાને કારણે અમોને સૂચના આપવામાં આવે છે, એટલે અમે સૂચના સાંભળી અને 8 વાગે એટલે લાઇટો બંધ કરી નાખવાની અને ચેતન થઈ જવાનો, બધે છોકરા છાબરોને સારી રીતે રાખવાનો. અને આપણે બધાને એમ કે અધિકારી આવીને એની ફરજ બજાવે છે અને અમોને શીખના આપે છે. આપણા ગામનું નામ જલોયા.
જલુયા.
આજે નડાબેટ ખાતે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જેવી રીતે કે થોડા સમય પહેલા પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ પરિસ્થિતિ થઈ હતી, ત્યારે થોડા સમય પહેલા આ નડાબેટ ખાતે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરી એકવાર બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાના અધ્યક્ષસ્થાને આજે ફરી એકવાર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો મારી પાછળ એમ્બ્યુલન્સ સાયરનો વગાડી અને લોકોને કેવી રીતે સજાગ રહેવું, બોમ્બ ધડાકા દરમિયાન કેવી રીતે રહેવું તેને તમામ રીતે માહિતીગાર કરવામાં આવ્યા હતા. અને આ એક મોક ડ્રીલ યોજવામાં આવી છે, જે લોકોના જે સરહદી વિસ્તાર કહેવામાં આવે છે, જે સરહદી વિસ્તારોની સેફટી માટેની આ મોક ડ્રીલ યોજવામાં આવી છે. આની અંદર ઘણા બધા સરકારી કર્મચારીઓ પોલીસ તંત્ર સાથે જોડાયેલા છે અને અત્યારે પણ તમે મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં હજુ પણ મોક ડ્રીલ ચાલુ છે અને મોક ડ્રીલ દરમિયાન શું શું કરવું પડે તેના આધારિત આ લોકોએ મોક ડ્રીલનું આયોજન કર્યું છે. Babubhai Chaudhary, BK news channel, Banaskantha, Bhabhar.